Surat crime બ્રાન્ચે 13 લાખથી વધુના એમડી ડ્રગ્સના જથ્થા સાથે અલગ અલગ જગ્યાએથી ચાર આરોપીને ઝડપી પાડી ત્રણ ગુનાઓ નોંધ્યા છે. Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહ્યા છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા જતા રોડ પરથી અશરફ અલી સૈયદને ઝડપી પાડી તેની પાસેથી 2,53,000થી વધુનો જથ્થો ઝડપી પાડ્યો. તેની પૂછપરછમાં ડ્રગ્સ નાનપુરા કાદરશાની નાળ ખાતે રહેતા અયાન પાસેથી લાવ્યો હોવાનું કહેતા તેને વોન્ટેડ જાહેર કર્યો. કાદરશાની નાળમાં જઈ ત્યાંથી અયાનને પણ ઝડપી પાડ્યો. તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચે ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતા નંબર 26 સામેથી નિર્મિત કૃષ્ણાકુમાર જાડેજાને ઝડપી પાડી 8 લાખથી વધુની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો. એમડી ડ્રગ્સ આપી જનાર જય મકવાણા સહિત અજાણ્યાઓને વોન્ટેડ જાહેર કરાયા હતા. તો ભેસ્તાનમાં વોન્ટેડ આરોપીની તપાસ કરતા જયેશ ભાણા મકવાણાને વરાછા હીરાબાગ સર્કલથી અશ્વિની કુમાર રોડ જતા શિવશક્તિ ડાયમંડ કંપની સામેથી ઝડપી પાડી તેની પાસેથી પણ ક્રાઇમ બ્રાન્ચે એમડીનો જથ્થો કબજે કર્યો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રાંદેર, ભેસ્તાન અને કાપોદ્રા પોલીસ મથકમાં એમડીના ગુનાઓ નોંધી આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
Surat શહેરમાં Surat No Drug in Surat City અન્વયે Surat પોલીસ દ્વારા સતત ડ્રગ વિરોધી માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગયા લાસ્ટ વીકમાં 23 જૂનના રોજ Surat ક્રાઇમ દ્વારા એક જ દિવસમાં 5 કેસ કરવામાં આવ્યા હતા, જેમાં રેલવે સ્ટેશનથી 250 ગ્રામ, 253 ગ્રામ જેટલું પકડ્યા પછી અલગ અલગ 5 રેડો કરવામાં આવી હતી, જેમાં 350 ગ્રામ જેટલું પકડવામાં આવ્યું હતું અને 7 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં અડાજણ અઠવા પોલીસ સ્ટેશનમાં 2 ગુના, રાંદેર પોલીસ સ્ટેશનમાં 1, પાલમાં 1 અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં 1 ગુનો દાખલ કરી અને 7 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં ફર્ધર Surat ક્રાઈમ બ્રાન્ચ દ્વારા 2 લોકોની ધરપકડ વધુ કરવામાં આવી હતી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોને સોંપવામાં આવ્યા હતા. અને ડ્રગ માફિયા વિરુદ્ધ સતત Surat ક્રાઈમ બ્રાન્ચ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા હતા. એમાં ગઈકાલે ફરીથી Surat શહેર ક્રાઈમ બ્રાન્ચને 3 કેસ કરવામાં સફળતા મળી છે. સૌપ્રથમ રાંદેર વિસ્તારમાં ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જઈએ છીએ ત્યાં આઈઓસીના petrol પંપ પાસે અશરફ અલી સૈયદને પકડવામાં આવ્યા હતા, જેની પાસેથી 23થી 24 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું. અને આની પૂછપરછમાં રાંદેરનો રહેવાસી છે અને એના ઘરેથી વધુ ફર્ધર રેડમાં સર્ચ દરમિયાન એના ઘરેથી 7 ગ્રામ જેટલું, 7થી 8 ગ્રામ મળ્યું. એમ ટોટલ એની પાસેથી 32 ગ્રામ જેટલો મુદ્દામાલ 3,20,000નો કબજે કરવામાં આવ્યો હતો, જે પીઆઈ કેઆઈ modi અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સાથે એ જ સમયે પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને એની ટીમ દ્વારા ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પણ એક રેડ કરવામાં આવી હતી, જ્યાંથી નિર્મિત જાડેજા પાસેથી 80 ગ્રામ જેટલું એમડી મળ્યું હતું. અને આ એમડી ક્યાંથી આવ્યું એ તપાસ કરતા એ જયસુખ જયેશ મકવાણા નામનો એક ઇસમ છે, જે વરાછાનો રહેવાસી છે, એની પાસેથી મેળવેલાનું મળ્યું હતું. એની તપાસ કરતા પીઆઈ જેએનએન ગોસ્વામી અને એની ટીમ દ્વારા એક બર્ગમેન ઉપરથી જયેશ મકવાણાને પકડી પાડવામાં આવ્યો હતો અને એની પાસેથી ફર્ધર 23 ગ્રામ જેટલું એમડીનું મળી આવ્યું હતું, જે બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અમે એક જ દિવસમાં ફરીથી surat ક્રાઈમ બ્રાન્ચ દ્વારા 3 કેસ કરવામાં આવ્યા હતા અને 136 ગ્રામ જેટલું એમડી પકડવામાં આવ્યું હતું અને 13,60,000નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. સૌપ્રથમ અશરફ સૈયદ પાસેથી આ માલ ક્યાંથી આવ્યો એ કન્ફર્મ કરતા એક અયાન પઠાણ, જે નાનપુરા રહેવાસી છે, એની તપાસ કરવામાં આવી અને અયાન પઠાણ પણ અત્યારે મળી આવ્યો છે. એની ધરપકડ કરી એને આગળ રાંદેર પોલીસ સ્ટેશનને સોંપવાની કામગીરી ચાલુ છે. આમ હજી આગળના સમયમાં ડ્રગ માફિયાઓ વિરુદ્ધ surat પોલીસની ટીમ વધુને વધુ સખ્તાઈથી કામ કરશે અને આ ફિલ્ડમાં લોકોને ડ્રગ મુક્ત કરવા માટેની એક ઝુંબેશ જે ઉપાડી છે એ પૂરી મહેનતથી surat પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.